મારા વાલા વિહામાં વિહા મારા વિહામાં તન મના. મારી મધરી મધરી રાતની રોનું, મારી મધરી રાતની રોનું રી રી. મધરી રાતે મારા દાદા બીજલની દેવી, મારા બાપ ગ્યાલાની દેવી, મારી બા એકલડી દગાવડી હદડી ભરૂચી બગોદરાના માળની દેવી. બગોદરાના માળની દેવી એકલડી દગાવડી મારા બાપા ગેલિયાની દેવી, મારા દાદા ગેલિયાની દેવી તન મના. હે ગેલિયાની દેવી, ગેલિયા ખાપણિયાની દેવી. આગળ જુગમાં આગળ જુગમાં ગેલિયાની હારે વસને બંધાણી બાપ ભાવથી બંધાણી છે. ગેલિયા ગુણ ગુણિયલ માણસ તનવાલો લાગ્યો, ભરભરની જગ્યા મૂકીને હાલી. હે મારા બાપ ગેલિયાની દેવી, તારું વેગળું થાકે નહીં, તારી બોલી જાય નહીં, વિશ્વાસી બાબુડાનું ખાંડું ચાલી. ગેલ્યો ગેલિયાની દેવી હોંદરીની જગત માથે તને બિરાજમાન કરી મારી. નાના નાના બસડા લઈ ડેલા ઢાંક્યા બસડા. એક દિના સમયે મારા બાપ ગેલિયા માથે વેળા પડી. તેથી ગોબર બુટિયાની કલમ વધુતા રણની દેવી જોતા ગાયું હતું. મારી સયરની લડુ દેવી, મારા બાપા ગેલિયાની દેવી, ગેલિયાની દેવી, દેવી દેવી દેવી, મારી મધરી રાતના વેરાગની દેવી, મારા બાપા ગેલિયાના ભાંગલ વેરાગની દેવી. ગેલિયાની દેવી આ જગ્યાની માલપા ગોળ કંકુ વાળી બાપ ગોળ કંકુ વાળી થઈને બેઠી હતી. મારી વહમી વેળાની દેવી, મારી વહમી વેળાની દેવી, દેવી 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 દેવી, તને મારે કોણ બનાવશે, તને કોણ સમજાવશે? નાના નાના લાવરાનો ઝેરો હોંદરીની જગત તને વાલી. બેટા હેમસન જેવી જો પીઠા પણ ન લાવું, ધીણી વળના વાળ ન બનાવી દઉં, રૂવાડું ખાડું થવા દઉં, તો તો મને ગેલિયાની દેવીને મને બીજલાની દેવી તાજમ કોણ લેવા.
મારા બાપા ગેલિયાના પગલાની દેવી, મારા બાપ ગેલિયાના ભાગલાની દેવી, એકલડી દગાવડી હતડી ભરૂસી મારે ભગલા તું તને યાદ આવી. એ ભોગાવને વાત તને યાદ આવી મળે. હોદરીની જગ્યાની માલપા કાશી બનારસ જેવું ધામ બનાવી દીધું. કાલે ત્રણસે આઠ દીની વાર્તા માંડીને ઊભી મારી બિદલાની દેવી, મને ગેલિયાની દેવી, પોરણ વળે ગત વળે, મારા બાબુડાએ મને ગતવાળે દુઃખ જાય દુઃખ ના પાયા સાદા સુરતનું તેજ તાલગી ગેલિયાની દેવી માંડી બીજું માંડું તો તો રખો ચાર ઉજળીની દેવી મારો જગનો જામીન થાય. એ બરફીની જગ્યા મૂકી અને હોદરીની જગ્યામાં રસના રસાઈ બાપ. મને ગેલિયાને ગતોડી, મને પોરણ વળી મારી નાચ આવી મધરી રાતે મારા બાપ ગેલિયાની દેવીને હડા ત્રણ ટપોરા મારી નાચ મારા મારી નાચ હડા ત્રણ ટપોરા તો હિસાબ નો આપી દઉં તો તો મને ગેલિયાની દેવીને, મને બિદલાની દેવીને, મને એકડી દગાવડીને તાજમ કોણ લે બાપ. તને બધી હશે, તને યાદ આવી હશે મારા બાપ ગેલિયાની ગેલિયાના ભાગલ વરાગની દેવી, જય મારી દેવી, જય મારી દેવી. ગેલિયાના ભાગલ વરાગની દેવી મારી ગેલિયા ખાપણિયાની દેવી કહેવાય. બેટા સો મહિનાની આવડતા હજારથી પાછી પડું, કાથા બંધ નો તોડી નાખું અને ગેલિયાની જગ્યાની માલપા મારા ગેલિયાનું નામ નો ખાતર લખી નાખું તો તો મને એકડે દગાવડે મને બીજાની દેવીને, મને ગેલિયાની દેવીને તાજમ નો કરશો બાપ. તારી વાતો કરે નહીં હબાર ને મારા બાપા ગેલિયાની દેવી દેવી તારી આપની ઘડેલી હબાર ને મારે રૂબા દેજે રૂબા દેજે તોફાન સડાવી છે ગેલિયાની દેવી માયા મુકેશ વસતને માયા મુકેશ. જાહો માડી જાહો. હા મારી સાયરની મારી સોરું કસોરું થાય, માવતર કમોતો ન થાય તકાવડે. મારા બાપ ઇસલાની દેવી, મારા બાપ ગેલિયાની દેવી, મારી માણા તો હાલતા ચાલતા ભૂલી જાય. મારે એની ભૂલ હમું તકાય નહીં, એની ભૂલ હમું જોવાય નહીં, એને કઈ કહેવાય નહીં. માં હાંભળ હાંભળ, એક વાત હાંભળ, તારી રચના રસાવેલી ખોટી થાય નહીં. મારી ગેલિયાની દેવી, તારો વરમાન નાખેલો, તારું સમય લાવેલું, એ મારી ગેલિયાની દેવી કોઈ દી ખોટું ન થાય. માં આ માયા મુકેશ માયા મુકેશ નહીં ગેલિયાની દેવી, માયા મુકેશ બોલે બોલે મારો બાપ ગેલી બોલે, મારી સાયરની ચુંદડી તન મનાવ. એક દેરું તો લેવું પડશે ભાઈ, એક દેરું લેવું પડશે, એ તો મને ખબર છે. આ બેટા મારા બાપ ગેલિયા, મારી દેવી તકાવડીના આ વસતીના વાલાજિયા, મારા બાપ ગેલિયા આવજે આવજે, તારી નમૂડિયાની મૂડી જાય. દાદા મારા બાપ ગેલિયા, તારી રચના બનાવેલી ક્યાં સીધેલું બાપા, તારી જગ્યાની માલપા તારી આપની રચના બનાવેલી છે, રચના તારી બનાવી નાખી બાપ, મારા બાપ ગેલિયા. એ ભાઈ, આ વચમાં કોઈ ન આવતા હો, મને કાંઈક થશે.